આજે આપણે દૂધ ઉકાળ્યા વિના ખૂબ જ સરસ મજાની, એ પણ બજાર જેવી લચ્છેદાર rabdi બનાવીશું. જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ મજાની આજે આપણે જે rabdi બનાવીશું એના માટે બ્રેડ અને ખાંડનો ઉપયોગ આપણે કરીશું. અને આના માટે જે જોઈશે એ બ્રેડ આપણે તાજી જ લીધી છે અને એના ટુકડા કરી લેવાના છે અને ટુકડા કર્યા બાદ આપણે એને મિક્સરમાં પીસી લેવાની છે. તો અહીં હું નાના ટુકડા કરી રહી છું. બ્રેડ તાજી છે એટલે એની કિનારી જરા પણ કાપવાની જરૂર નથી પડતી. હવે આપણે એને મિક્સરમાં પીસી લઈશું અને ફટાફટ એ પીસાઈ જાય ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ જોઈશું. હવે મેં અહીં ત્રણથી ચાર નંગ બ્રેડ લીધી છે અને એમાંથી મારે જે rabdi બનાવવી છે તે અડધા લીટર દૂધમાંથી હું rabdi બનાવવાની છું અને આ પ્રીમિક્સ હું તૈયાર કરીને રાખીશ. હવે જે આપણે બ્રેડનો આ ક્રમ્સ તૈયાર થયો છે એને શેકી લેવાનો છે, એટલા માટે કે આપણે આ પ્રીમિક્સ બનાવી રહ્યા છે અને જો બ્રેડમાં ભેજનો ભાગ હોય તો એના લીધે આપણી બ્રેડમાંથી જે ભેજ છે એના લીધે આ પાવડર આપણો બગડી શકે છે, એટલા માટે આપણે એને શેકી લેવાનો છે અને એનો હલકો બદામી કલર આવે ત્યાં સુધી આપણે એને શેકવાનો છે અને ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું. જોઈ શકાય છે કે સરસ મજાનો આપણો આ બ્રેડનો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને ઠરવા રાખી દઈશું. એક પહોળા વાસણમાં આપણે એને કાઢી લઈશું, કારણ કે વાસણની ગરમીના લીધે તે વધુ દાઝે નહીં. હવે એ જ વાસણમાં આપણે જે ખાંડ છે એને કેરેમલ કરવાની છે. અહીં ખાંડમાં આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો. ખાંડને પહોળા વાસણમાં એમ જ આપણે પાથરી દઈશું અને ધીમે ધીમે જે ખાંડ છે તે ઓગળવા માંડશે અને એમાંથી જે આપણે કલર જોઈએ છે તેવી સરસ મજાનો ગોલ્ડન કલર પણ આવશે અને ખાંડનું જે કેરેમલ તૈયાર થશે તે આનો મેઇન ઇન્ગ્રીડિયન્ટ કહી શકાય. અને ખાંડને આપણે પહોળી કરી લેવાની છે અને ત્યાં સુધીમાં આપણે ઘીથી ગ્રીસ કરીને એક પ્લેટ પણ તૈયાર કરી લઈશું, કારણ કે આપણે જે કેરેમલ છે તે આમાં ઉમેરીશું. હવે આપણી ખાંડ છે તે થોડી થોડી ઓગળવા માંડી છે અને એનો ગોલ્ડન કલર પણ આવી જશે. આવી જ રીતના આપણે ધીમે ધીમે એને ચલાવવાનું છે, ઉતાવળ કરવાની નથી, પણ સરસ મજાનો આપણો ખાંડનો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે રાહ જોઈશું અને ખાંડને પહોળી કરતા જઈશું. થોડી વાર લાગશે, ધીરજનું આ કામ છે, છતાં પણ જે કેરેમલ તૈયાર થશે એના લીધે આપણી રબડીનો જે સરસ મજાનો ગોલ્ડન કલર આવવો જોઈએ તે આવી જાય છે. અને હવે જે આપણી ખાંડ છે તે ઓગળવા માંડી છે.
આપણી જે આ ખાંડ છે તેને કેરેમલ કરવાની છે. બહુ એકદમ ઘાટી ચાસણી જેવું તૈયાર નથી કરવાનું. જોઈ શકાય છે કે આપણી ખાંડનો સરસ મજાનો કેરેમલ ગોલ્ડન કલર આવી ગયો છે. હવે આપણે એને ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં ઠારી દઈશું. આ પ્લેટમાં આપણે એને પાથરી અને બેથી ત્રણ કલાક માટે રાખવાનું છે અને સરસ મજાનું એ કડક તૈયાર થઈ જશે. હવે જે આપણે દૂધનું માટે તૈયારી કરવાની છે તે જોઈ લઈએ. હવે જે શેકેલો આપણો પાવડર છે તે પણ તૈયાર થઈ ગયો છે અને આપણું કેરેમલ છે તે તૈયાર થઈ ગયું છે અને ડ્રાયફ્રૂટ પણ આપણા તૈયાર છે અને સાથે એલચીથી ખૂબ જ સરસ સ્વાદ આવે છે. હવે જે આપણું આ કેરેમલ છે તેને આપણે મિક્સરમાં પીસવાનું છે. એના નાના ટુકડા કરીને આપણે એને મિક્સર જારમાં લઈ લેવાનું છે અને સાથે જ આપણે એને સરસ મજાનો એક પાવડર તૈયાર કરવાનો છે. જોઈ શકાય છે કે આ સરસ ગોલ્ડન કલરનો આપણો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાં જે ડ્રાયફ્રૂટ ઉમેરવાના છે તે પણ ઉમેરી દઈશું અને સાથે બદામ, પિસ્તા, એલચી અને કાજુ ઉમેરી દઉં છું અને બધું જ સાથે ઉમેરી અને આપણે એનો પાવડર તૈયાર કરી લઈશું. અને સાથે જ આપણે જેટલા પ્રમાણમાં બનાવવું હોય એટલા પ્રમાણમાં આનો બ્રેડનો જે પાવડર છે તે પણ ઉમેરી દઈશું અને આ આપણું પ્રીમિક્સ તૈયાર થઈ ગયું. આને તમે સ્ટોર કરીને જારમાં એક મહિના સુધી બહાર જ રાખી શકો છો. આ જ પ્રીમિક્સનો ઉપયોગ કરીને આપણે આજે rabdi બનાવવાના છીએ. હવે જે પ્રીમિક્સ તૈયાર થયું છે એને આપણે rabdi બનાવવા માટે ઉપયોગ કરવાના છે. તો એક વાસણ મેં લીધું છે અને એમાં ફૂલ ફેટ દૂધ લીધું છે. જો કે આમાં સાદું કોઈ પણ દૂધ ચાલી શકે છે અને એ દૂધમાં આપણે જેટલા પ્રમાણમાં જેટલી વ્યક્તિઓ માટે બનાવવું હોય એ પ્રમાણમાં બે ચમચા જેટલું મેં અહીં લીધું છે અને એ પ્રીમિક્સ છે તે આપણે નીચે જ દૂધ સાથે પહેલાં બરાબર રીતે મિક્સ કરી લઈશું. મેં અહીં થોડા ડ્રાયફ્રૂટના ક્રંચ આવે એટલા માટે મોટા રાખ્યા છે. હવે આપણે એને ગેસ ઉપર મૂકી દઈશું અને ગેસ ઉપર આપણે એને સતત ચલાવતા રહેવાનું છે. જો કે આ પ્રોસેસ ખૂબ ઝડપી થશે કારણ કે આપણે આ પ્રીમિક્સ એમાં ઉમેર્યું છે અને બ્રેડના લીધે ખૂબ જ સરસ અને ઝડપી ઘટ થવા માંડશે. હવે જે આપણું દૂધ છે તે બરાબર રીતે ઉકળવા માંડ્યું છે અને એનો ધીમે ધીમે કલર પણ આવી રહ્યો છે. હું સાથે બદામ પિસ્તા પણ ઉમેરી દઉં છું અને તમારે જે પણ ગમે તે રીતના તમે સૂકા મેવા આમાં ઉપરથી ઉમેરી શકો છો. જેટલા પ્રમાણમાં તમારે ઉમેરવા હોય એટલા પ્રમાણમાં.
હવે આપણે જે બદામ, પિસ્તા અને કાજુ રાખ્યા હતા એ પણ બધું ઉમેરતા જઈશું અને જોઈ શકાય છે કે આપણું મિશ્રણ ઘટ થઈ રહ્યું છે. આપણે એને સતત ચલાવતા રહેવાનું છે. આવી રીતના એક પતલું કોટિંગ આવી રહ્યું છે અને હજુ આપણે એને ઠંડી કરશું અને જેટલું ઘટ કરવાનું છે એ કરીશું અને ત્યારબાદ હું એમાં કેસર ઉમેરું છું. કેસર ઓપ્શનલ છે, પણ ઉમેરવાથી ખૂબ જ સરસ મજાનો એનો કલર પણ આવતો હોય છે અને સ્વાદ પણ ખૂબ જ સરસ આવતો હોય છે. તો હવે આપણે કેસર ઉમેરીને પણ એને ચલાવી લઈશું. હવે એક વાટકી લઈશું અને એમાં સાથે એક ચમચો જેટલું મિલ્ક પાવડર અને અડધી ચમચી જેટલો કોર્નફ્લોર લઈશું. કોર્નફ્લોર વધારે પ્રમાણમાં નથી ઉમેરવાનું. અને આ મિશ્રણને આપણું જે રબડીનું મિશ્રણ છે એની સાથે આપણે એકરસ કરી અને ફેટી લઈશું પ્રોપર અને પછી એમાં આપણે ઉમેરીશું. કોર્નફ્લોરના ગઠ્ઠા થઈ જતા હોય છે એટલે કોર્નફ્લોર ગઠ્ઠા રહિત થાય ત્યાં સુધી એને હલાવી અને ત્યારબાદ આપણે રબડીમાં એને મિક્સ કરી લઈશું. હવે આપણી rabdi છે તે ઘટ થવા માંડી છે, કારણ કે સાથે મિલ્ક પાવડર છે અને મિલ્ક પાવડર છે તે ખૂબ જ સરસ ક્રીમી ટેક્સચર પણ આપે છે અને કેસર અને ડ્રાયફ્રૂટનો ખૂબ જ સરસ મજાનો આમાં જે ટેસ્ટ આવશે એના લીધે તમે કોઈ પણ તમને કહી નહીં શકે કે તમે આ દૂધ ઉકાળ્યા વગર જ Instant એવું રબડીનું મિશ્રણ બનાવીને સર્વ કર્યું છે. હવે આપણું આ જે રબડીનું મિશ્રણ છે તે તૈયાર થઈ ગયું છે, એટલે આપણી rabdi તૈયાર થઈ ગઈ છે. હું આને ત્રણ બાઉલમાં સર્વ કરું છું અને ખૂબ જ સરસ ગરમ પણ એટલી જ સરસ લાગતી હોય છે અને એને ઠંડી કરીને ફ્રીઝમાં તમે મૂકી દો અને કોઈ ગેસ્ટ આવે એની પહેલાં, તમે ઘરે મહેમાન આવવાના હોય એ પહેલાં તમે બનાવીને પણ આવી રીતના બાઉલમાં ફ્રીઝમાં રાખી શકો અને ઠંડુ સર્વ કરી શકો. હજુ ઠંડુ થવા બાદ આ ખૂબ જ સરસ ઘટ તૈયાર થઈ જશે અને એકદમ સરસ લચ્છાદાર આપણી rabdi તૈયાર થઈ ગઈ છે. જોઈ શકાય છે કે કેટલો સરસ ગોલ્ડન કલર પણ આવી ગયો છે અને ક્રીમી રિચનેસ પણ એમાં ભળી ગઈ છે. હવે આપણું જે આ મિશ્રણ છે એને આપણે સર્વ કરી દઈએ અને સરસ મજાની લચ્છાદાર rabdi ખાવા માટે અમે તો તૈયાર છે. તમે પણ આવી જ રીતની સરસ લચ્છાદાર rabdi ઘરે બનાવશો તો મહેમાનો કહી પણ નહીં શકે કે આ બ્રેડમાંથી Instant બનાવેલી rabdi છે. ખૂબ જ સરસ ટેસ્ટ પણ લાગે છે અને દેખાવમાં પણ સરસ મજાનો ગોલ્ડન કલર લાગે છે. અહીં મેં એક્સ્ટ્રા ડ્રાયફ્રૂટ ઉમેરી અને ફ્રીઝરમાં ઠંડુ કરવા માટે તપેલીમાં લઈને મૂક્યું છે અને આવી જ રીતના એ ચીલ્ડ પણ ખૂબ જ સરસ લાગતું હોય છે. અને તમે ચાહો તો એક ગ્લાસમાં થોડું પોર કરી અને એની ઉપર તમે સ્ટીક મૂકી અને આઈસ્ક્રીમની જેમ પણ જમાવી શકો છો. આ rabdi આઈસ્ક્રીમ અથવા તો rabdi કેન્ડી તમારી સરસ મજાની તૈયાર થઈ જશે. ઉપરથી ડ્રાયફ્રૂટથી તમે ગાર્નિશ કરી શકો અને વચ્ચે સ્ટીક મૂકી અને એને પેક કરીને ફ્રીઝરમાં મૂકી દેશો તો ખૂબ જ સરસ તમારું આ કેન્ડી પણ તૈયાર થઈ જશે. સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને દેખાવમાં પણ સરસ માવાની લચ્છેદાર rabdi તૈયાર થઈ છે. તો તમે પણ બનાવો.